અહીંયા જો તમે, આ બધું ખેતરનું પાણી આવે નંદી જેટલું. જો તમને પાણી દેખાડું વિડીયોમાં બને. ધોધમાર વરસાદ જો ખેતરનું આવે બધું. કપાય જોવો તમે, અડધો બુડી ગયો એવો જોરદાર વરસાદ આવ્યો. વાતાવરણ જો. નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? તો નવા વ્લોગમાં તમારું સ્વાગત. મિત્રો, આજ જોરદાર વરસાદ ગામ સુરૈઈ, ચોટીલા તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લામાં આજ જોરદાર વરસાદ. મિત્રો તમને દેખાડું, જો પાણી પણ જો જોરદાર જોરદાર વરસાદ આવ્યો. તમારે ન આવ્યો હોય તો કોમેન્ટમાં લખજો વરસાદ. અમારે તો આજ જોરદાર છે. જો જો આજ બધા તળાવ ભરાઈ જાય એવો છે વરસાદ. જો તમને નકશું દેખાડો વિડીયોમાં બન્યા રહે. જોરદાર વરસાદ જો તમારા મિત્ર નો વરસાદ આવે કોમેન્ટમાં લખજો. જો અમારે તો આજ જોરદાર વરસાદ છે. જો પાણી હાલવા માંડ્યા એક સારો જોરદાર વરસાદ. આજ બધા તળાવ ફૂલ ભરાઈ જાય એવો તો જોરદાર વરસાદ આજ આવ્યો. તમારા મિત્ર નો વરસાદ હોય કોમેન્ટમાં લખજો એટલે ખબર પડે ક્યાં ક્યાં વરસાદ પડે. તો વરસાદ પાણી પણ ભરાઈ ગયા બધું ફળિયું આપ. જો આ બાજુ જો જોરદાર વરસાદ. આ તમારા મિત્ર નો હોય તો કોમેન્ટમાં કરજો. અમારે તો જોરદાર આવી ગયો છે. તળાવ ફૂલ આજ તો ભરાઈ ફૂટી જાય એવો છે. હું નાવા જાવ જોજો આમાં વિડીયોમાં બનાવી. જોરદાર વરસાદમાં નાઈ લઉં. જો મિત્રો આપણે અમે નાઈ લીધું. જો આ વરસાદ રહી ગયો તમને અમે બહાર જઈને દેખાડશું તો વિડીયોમાં બનાવી. જોરદાર વરસાદ, આ પાણી બધું ખેતરનું તમને દેખાડવું બધું. જો આ એટલો વરસાદ આવ્યો, જો આ તણાય એટલું પાણી તણાય જોરદાર. જો આ બાજુ છે આવે. અહીંયા જો તમે, આ બધું ખેતરનું પાણી આવે નંદી જેટલું. જો તમને પાણી દેખાડું વિડીયોમાં બનાવે. જો ખખડિયા મોટી આ ખેતરનું બધું આ બાજુ તે જોરદાર વરસાદ આવી ગયો. જો આ બધી ખેતરમાં છે ને આવ્યું એટલું પાણી. ખેતર દેખાડી દઉં.
જો તમને ખેતરમાં કેટલું પાણી આવે એ તમને દેખાડ્યું. જો ખેતરમાં પાણી ભરાઈ ગયું. જોવો મિત્ર, જોરદાર વરસાદ આવે. ખેતરમાં દેખાડ્યું તમને. હજારે આડી પડી ગઈ એવો વરસાદ આવ્યો. નજારો જો મિત્ર, જો જોરદાર છે વાતાવરણ એવું. વરસાદ એ જે આ અત્યારે આવીને રહ્યો છે. જો મિત્ર, જોરદાર નજારો બધી દેખાડું તમને. જો આ કપામાં મિત્ર જો અડધો બુડી ગયો એટલો જ વરસાદ આવ્યો. ધોધમાર જો તમને દેખાડો. ધોધમાર વરસાદ જો ખેતરની આ વસ્તુ. કપાય જોવો તમે, અડધો બુડી ગયો એવો જોરદાર વરસાદ આવ્યો. વાતાવરણ જો જોરદાર, જો જોરદાર. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો, એટલે તમને આવા નવા વિડીયો જોવા મળશે.